વલસાડ APMC ખાતે શાકભાજીનું વેચાણ થશે. જી હા, આ વાતને લઈને અનેક અટકળો ઉઠી હતી અને જે ફ્રૂટ મર્ચન્ટ એસોસિએશનના વેપારીઓ છે એમણે રવિવારે એક મિટિંગ કરી હતી અને જણાવ્યું હતું કે અહીંયા જે ફ્રૂટ મર્ચન્ટ એસોસિએશનના વેપારીઓ છે માત્ર એ લોકો જ શાકભાજી વેચશે. ત્યારે એપીએમસીના ડિરેક્ટરો સાથે અત્યારે જ મુલાકાત કરી અને એમણે જે જવાબ આપ્યો છે કે એવું નથી કે ફક્ત ફ્રૂટ મર્ચન્ટ એસોસિએશનના વેપારીઓ જ અહીંયા વેપાર કરશે, પરંતુ વલસાડની જે શાકભાજી માર્કેટનું હાલ કામ ચાલી રહ્યું છે અને વેપારીઓ રજડી રહ્યા છે કે અમે ક્યાં શાકભાજી વેચવા જઈએ, તે તમામ અટકળોનો અંત આવી ગયો છે. ડિરેક્ટરે કીધું કે શાકભાજી માર્કેટના જે વેપારીઓ છે સ્થળાંતરની વાત હતી, તરિયાવાડ જે લોકો જવા નથી માંગતા અને તરિયાવાડ હજી સુધી કોઈ ગયું પણ નથી, તો એને લઈને એ વેપારીઓ પણ અહીંયા આવી જશે, એક ભાડું નિયત કરાશે અને અહીંયા તૈયારીઓ પણ આપણે જોઈએ કે લારીને બધું પણ મૂકી દેવામાં આવ્યું છે. ત્યારે રાજુભાઈ મરચા આપણી સાથે છે. રાજુભાઈ, જણાવશો કે તરિયાવાડ માર્કેટ જવાની જે વાત હતી અને એને લઈને પણ ઘણી અસમંજસ ચાલતી હતી, શું કહેશો તમે આ મામલે?
બેન, તળિયાવાડ માર્કેટ જવાના માટે જે વાતો ચાલતી હતી, માર્કેટની સંમતિથી તળિયાવાડની જગા માંગવામાં આવેલી ને અત્યારે ચોમાસામાં જે વરસાદ પડ્યો ને જે અમે લોકોને બીજા અન્ય લોકો ન આવ્યા, તો એમાં એવું લાગે છે કે બેન કે અમે અમારા પગ પર જાતે કરાડી મારી છે. દરેક મીડિયામાં ચેનલમાં એમ કહેવામાં આવ્યું છે કે બેની વચ્ચે ત્રીજો ફાયવો છે, તેનું આ પરિણામ છે બેન કે તમે અંદર અંદરો લડાયા. તો આજે જે આ ફ્રૂટ એસોસિએશન જેને માર્કેટ ઊભી કરી છે એમને બી અભિનંદન, અને જેમને માર્કેટના માટે સિંહ ફાળો આપ્યો છે તેમને બી અભિનંદન. કેમ કે બેન, વેપારી ક્યારે વધે કે તમે બે લડાય તો ત્રીજો લાભ લે. હવે આ એક ત્યાં શાકભાજી માર્કેટ યથાવત રહેવાની, નગરપાલિકાને બનતા 2-3 વર્ષ લાગવાના. હવે આ લોકો કેરી અને ફ્રૂટના વેપારી હતા, હવે આજે એ લોકોને અમે રોકી નહીં શકીએ, કેમ કે એ લોકોની દુકાનદારો છે ને અમે અગાઉ પણ આ કેરી માર્કેટ માંગેલી ને એ લોકોની સાથે અમારે કોઈ ઘર્ષણ છે બી નથી. ઘર્ષણ અમારું એટલું જ છે કે ભાઈ અમે એ લોકોની દુકાન પાસે, તમે જો અત્યારે એમની દુકાન પાસે કોઈ બી જગા પર અમે લારી કે કોઈ બી માણસો એ લોકો જેને કોઈને દુકાન ભાડી આપવી હશે તો દુકાન આપશે, એ લોકોએ પોતે ધંધો કરવો હોય તો એ લોકો પોતે ધંધો કરી શકશે. એમાં અમે કોઈ કહીને બોલવા માંગતા નથી. અને અમારા શાકભાજી માર્કેટના વેપારી બી કેરી માર્કેટની અંદર આ 11-12થી આ લોકો ઓપનિંગ કરતા છે, તો જેને આવવું હોય, આ કોઈ રાજુ મરચાની કે કોઈની એપીએમસીની માર્કેટની એ છે. આમાં ધવલભાઈ આપના સાંસદશ્રીના સુખદ પ્રયાસના લીધે જ આ કામ થઈ રહ્યું છે. APMC માર્કેટ ઘણા સમયથી આપવા કીધેલી, ઘણા સમયથી, ત્યારે અમારા વાળાને જ ડર હતો કે ભાઈ આ લોકો ધંધો કરે તો આપણે કાં જવું. હવે આજે ની છૂટકે એ લોકોએ વેપારીએ ચાલુ કર્યું છે, તો અમારે પણ અહીંયા આવવા વગર કોઈ રસ્તો મળે જ નહીં. કેમ કે ત્યાં આગળ બેન માલ મૂકવાની જગા નહીં મળે, કોયલી જગામાં ઊભી રહેવાનું, પઠાણના વાળા કે રાત્રે માલકા મૂકવો, જેની 2-3 લાખ કોઈનો ટેમ્પામાં ટામેટા આવે તો કેરેટ મૂકવાની જગા નહીં મળે, રાત્રે માલ ચોડાય ને. અહીંયા તો કેરી એપીએમસીમાં માર્કેટમાં મારી પોતાની દુકાન છે અને બીજા લોકોની બી ઘણાની દુકાન છે. એટલે બીજા જે નાના વેપારીઓ જે અડલાટા છે એ પોતાની જીદ ને પોતાની અડીને ઈગો છોડીને, કેમ કે નગરપાલિકા પાસે તો બેન ટ્રેક્ટર મૂકવાની જગા નથી ને તો કેદારની નગરપાલિકા આપી દે, એટલે તો તળિયાર પડાવી. હવે આજે બી આ નગરપાલિકા જે સાફ કરી ગયા, ભાઈ નગરપાલિકા બી એવું ઈચ્છે કે વલસાડમાંથી ટ્રાફિક દૂર થાય. ધવલભાઈ પટેલને બી એવું કે ભાઈ કંઈક સુખાકારી અંત આવે વલસાડનો, તો એના માટે જાગૃત કોને બનવું પડશે? વેપારીએ બનવું પડશે. તમારે ધંધો કોને કરવો પડશે? આજે જો તમે તળિયાવાર કે બીજી કોઈ અન્ય જગ્યા પર નગરપાલિકા પર હોતે તો આજે APMC market ચાલુ નહીં થતે બેન, અહીંના વેપારીઓ નહીં જાગતે. હવે એ લોકોની ખાલી 2 મહિનાની 1.5 મહિનાની સિઝનો કેરીની, હવે 136 કે 52 દુકાન છે બેન. હવે 152માંના 100 જણ બી વેપાર કરે તો એ સીધી અસર શાકભાજી માર્કેટને જ પડશે. ને જે આજે જે વિરોધ કરતા ઉઠા કે એમાં અમે બી આવીએ કે અમે બી આવીએ, નુકસાન બંને જણને છે, નુકસાન બંને જણને છે. આ બેની લડાઈમાં ત્રીજો ભાવી ગયો એ સચોટ અને એનો જીવતો જાગતો પુરાવો આજનો છે.
રાજુભાઈ, તમામ વેપારીઓ તમે કીધું કે અહીંયા આવી શકે છે શાકભાજી વેચવા, ત્યારે જે બહેનો હોય છે પાથરણા લઈને બેસતી હોય છે, એમના માટે પણ કોઈ વ્યવસ્થા ખરી અહીંયા?
હા બેન, APMC પર વ્યવસ્થા છે. ચોતરોનો ઓટલો ખાલી છે, જે ઉપર તમે જુઓ કે બહુ મોટી ચોગાન છે, પછી 152 કે 36 જેવી દુકાન છે. તો વેપારીઓ જેમ આ મચ્છી માર્કેટમાં દુકાન ભાડે લીધેલી તેમ અહીંયા કેરી માર્કેટમાં બી દુકાન લઈ શકે એમ છે. બીજું સુખાકારી અંતરનો તો કંઈ હું મારા તરફી થઈ હોય એવું કહી નથી શકતો, કેમ કે હજુ કોઈ વ્યક્તિ બીજા કે જે અન્ય તેની શું સમજ છે ને તે કઈ રીતના કયો લાભ લેવા માંગે મને ખબર નથી. પણ મારી દ્રષ્ટિએ અત્યારે જ્યાં સુધી આપની શાકભાજી માર્કેટ ન બને ત્યાં સુધી વલસાડના માટે આ કેરી માર્કેટ યોગ્ય અને યોગ્ય નિર્ણય છે. APMCનો ડિરેક્ટર ચેરમેનશ્રી અને એમનો બી આપણે આભાર માનીએ કે એમને એમ કીધું છે કે તમે અહીંયા લગાવો, કે ખરા કપરા સમયે એ લોકોએ પણ આપણને મદદ કરી છે, તો એનો લાભ દરેક વ્યક્તિએ લેવો જોઈએ, આમાં પક્ષાપક્ષી છોડીને.
છોડી દીધી છે. તો આ હતા રાજુભાઈ મરચાને. એમણે કીધું કે જે માર્કેટની જે વિટંબણા હતી, આજે ઘણા વેપારીઓ એવા છે કે રોજનું રોજ શાકભાજી વેચીને પેટીયું રળતા હતા, ઘરનું ગુજરાન ચલાવતા હતા, ઘણા સમયથી એમની આજીવિકા બંધ થઈ ગઈ છે. ત્યારે APMC ખાતે એક નવી આશા જન્મી છે એમને, અને ફ્રૂટ મર્ચન્ટ એસોસિએશન દ્વારા જ્યારે 11 તારીખે અહીંયા શાકભાજી વેચાણનું શરૂ કરનાર છે, એ લોકો ઉદ્ઘાટન કરનાર છે, ત્યારે રાજુભાઈ કીધું કે અમારા વેપારીઓ પણ અહીંયા આવીને વેચી શકે છે. Disha Desai, Disha News, Valsad.